ભરૂચમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, કંપનીમાંથી નીકળતા સળિયા સગેવગે કરવાના કૌભાંડનો ખુલાસો. પોલીસે સાડત્રીસ લાખના સળિયા કબજે કર્યા. વાહનો સાથે એક કરોડ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે અગિયાર આરોપીની ધરપકડ કરી. સળિયા નિર્ધારિત સ્થળે ન પહોંચાડી રસ્તા ઉપર જ સગેવગે કરી દેવાતા હતા. તો પોલીસે સાડત્રીસ લાખના સળિયા કબજે કર્યા છે. ભરૂચમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, જેમાં કંપનીમાંથી નીકળતા સળિયા સગેવગે કરવાના કૌભાંડનો ખુલાસો થયો છે. પોલીસે સાડત્રીસ લાખના સળિયા કબજે કર્યા. પોલીસે સાડત્રીસ લાખના સળિયા કબજે કર્યા. વાહનો સાથે એક કરોડ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે અગિયાર આરોપીની ધરપકડ કરી. સળિયા નિર્ધારિત સ્થળે ન પહોંચાડી રસ્તા ઉપર જ સગેવગે કરી દેવાતા હતા. તો પોલીસે સાડત્રીસ લાખના સળિયા કબજે કર્યા છે. ભરૂચમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, જેમાં કંપનીમાંથી નીકળતા સળિયા સગેવગે કરવાના કૌભાંડનો ખુલાસો થયો છે. પોલીસે સાડત્રીસ લાખના સળિયા કબજે કર્યા.